નમસ્કાર મિત્રો, સુપ્રભાતમ. અમારી Alech Nature T V YouTube channel ઉપર આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, દર મંગળવારે આપણે એક વનસ્પતિનો સંપૂર્ણ પરિચય મેળવીએ છીએ અને એ વનસ્પતિનું લોકેશન પણ આપણે જોઈએ છીએ કે ક્યાં ક્યાં એ જોવા મળે. બીજી વસ્તુ કે કઈ ઋતુમાં જોવા મળે. અને અમુક વનસ્પતિ ઘર આંગણે જોવા મળતી હોય, અમુક ખેતરોમાં જોવા મળતી હોય, તો અમુક વનસ્પતિ નિંદામણ તરીકે પણ જોવા મળે છે. અને અમુક વનસ્પતિ એવી છે કે જે શિયાળામાં જ જોવા મળે. કુદરતની કરામત તો જુઓ, એક નાનકડું બીજ છે, ખેતરમાં પડ્યું છે, ઉપર વરસાદ થાય છે, પરંતુ એ બીજ ઉગતું નથી. અને શિયાળો આવે, પવન બદલે અને તરત જ એ ઉગી નીકળે. તો આવી એક શિયાળાની વનસ્પતિ કે જે શિયાળામાં જ થાય એવી એક વનસ્પતિનો આજે આપણે પરિચય મેળવવાનો છે. તો એના વિશે એવું કહેવાય છે કે શિયાળામાં જ જોવા મળે ચંદન બટવાનો છોડ, શિયાળામાં જ જોવા મળે ચંદન બટવાનો છોડ, નિંદામણ તરીકે ઉગી નીકળે પણ ખૂબ ઉપયોગી છે છોડ. તો આજે આપણે તમે જે સમજ્યા એ ચંદન બટવાના છોડ વિશે માહિતી મેળવવાની છે. અને ચંદન બટવો એ નામ તમારે માટે નવું હશે, પરંતુ એને ચીલ પણ કહેવામાં આવે. તો એ ચીલની ભાજી આપણે જેને કહીએ એનો પરિચય મેળવીએ, જોઈએ ચીલ વિશે. આ ચંદન બટવાનો છોડ છે. કોઈક જગ્યાએ તેને ચીલની ભાજી પણ કહે છે. તો સૌરાષ્ટ્ર વિસ્તારમાં તે ચીલના છોડ તરીકે ઓળખાય છે. આ ચીલના છોડ મોટે ભાગે શિયાળામાં જ થાય છે, તેમ છતાં ઠંડા પ્રદેશમાં તે બારે માસ જોવા મળે છે. ચીલના છોડ બેથી ત્રણેક ફૂટ ઊંચા થાય છે. આ છોડ ખેતરોમાં નિંદામણ તરીકે પાકમાં ઉગે છે, તેમજ ધોરિયા કાંઠે, ખેતરોના શેઢે પારે, ભેજવાળા ખાડા ખાબોચિયામાં અને નદી કિનારે વિશેષ પ્રમાણમાં જોવા મળે છે. તેને હિન્દીમાં ચિલ્લી કે બડા બથુઆના નામે ઓળખવામાં આવે છે. તો તેને સંસ્કૃતમાં ચંડિકા અથવા ચિલ્લિકા કહે છે, જ્યારે તેનું અંગ્રેજી નામ Baconweed છે. તો અમુક લોકો તેને Pigweed પણ કહે છે. તેનું લેટિન એટલે કે શાસ્ત્રીય નામ Chenopodium album છે.
તેના મૂળ સફેદ રંગના અને આંગળી જેવા જાડા તેમજ ઝીણા રેસાદાર ફાંટાઓવાળા હોય છે. તેની મુખ્ય દાંડી લીસી, સીધી, ચળકતી, સફેદ ક્ષારવાળી તેમજ સૂતળીથી અંગૂઠા જેવી જાડી હોય છે. તેમાં ઘણી શાખાઓ નીકળી છોડને ભરાવદાર બનાવે છે. છોડ શંકુ આકારનો જોવા મળે છે. તેમાં પાન આંતરે આવેલા, છોડના નીચેના ભાગ પર પહોળા ને લાંબા તેમજ ઉપરના ભાગ પર સાંકડા ને ટૂંકા હોય છે. પાન એકથી ત્રણેક ઇંચ લાંબા, અડધાથી એકાદ ઇંચ પહોળા, તળિયે પહોળા, ટોચ તરફ જતા સાંકડા થતા અણીદાર હોય છે. તે સહેજ જાડા, કાંગરીદાર અથવા બે ત્રણ દાંતાવાળા કે સાદા હોય છે. પાનની બંને બાજુની સપાટી ફીકા લીલા રંગની, સફેદ ક્ષારવાળી તેમજ પાન મુલાયમ, ચળકતા અને સહેજ નીચે તરફ નમતા જોવા મળે છે. પાનને ચોરવાથી લીલો રસ નીકળે છે, જે થોડી વારમાં ચીકણો બની આંગળીઓ ઉપર ચોંટી જાય છે. પાનની વાસ ઉગ્ર અને સ્વાદ ચિકાસ પડતો ખારો, તુરો અને કડવો લાગે છે. પુષ્પ ધારણ કરનારી સળી પત્રકોળમાંથી નીકળેલી શાખાઓના છેવાડાના ભાગે ટોચ ઉપર હોય છે. તેમાં જથ્થાબંધ ફૂલો આવે છે. ફૂલો સૂક્ષ્મ લીલા રંગના હોય છે. તેમાં ફળ બંધાય છે. ફળ સૂક્ષ્મ અને પ્રથમ લીલા રંગનું અને પાકતા ભૂરા રંગનું થઈ જાય છે. તેમાં અતિ સૂક્ષ્મ બીજ હોય છે, જે કાચા હોય ત્યારે પીળાશ પડતા ભૂરા રંગના અને પાકતા કાળા રંગના થઈ જાય છે. બીજને તોડતા અંદરનું મીંજ સફેદ રંગનું, ઉગ્ર ગંધવાળું અને સ્વાદે ચિકાસ પડતું તેલિયું હોય છે. ચિનોપોડિયમ વર્ગની આ વનસ્પતિ શિયાળો બેસતા જ ખેતરોમાં નિંદામણ તરીકે પુષ્કળ પ્રમાણમાં ઉગી નીકળે છે. વળી આખા છોડ ઉપર સફેદ ક્ષાર હોય છે, જેને આંગળી અડાડતા તે આંગળીમાં ચોંટી જાય છે. આ વનસ્પતિ જમીનમાંથી ક્ષાર મેળવીને જમીનને સુધારનારી ગણવામાં આવે છે. ચીલના ઔષધિ ગુણની જો વાત કરવામાં આવે તો તે સ્વાદે ખારો, ખાટો, મધુરો, કડવો, બળવર્ધક, ત્રિદોષનાશક તેમજ મૂત્રલ, સારક, પૌષ્ટિક અને ઉત્તેજક માનવામાં આવે છે. તે કૃમિ, આંચકી, સ્નાયુની શિથિલતા, સંધિવા, મગજના દર્દો, કમળો, પિત્તવિકાર, રતાંધળાપણું તેમજ લીવરના વિકારો દૂર કરનાર ગણાય છે.
ચીલના ઔષધિ ઉપયોગની જો વાત કરીએ તો આ વનસ્પતિ કૃમિ દૂર કરનાર ઉત્તમ ઔષધિ છે. તેમાં પણ ગોળ કૃમિ માટે તે અક્ષીર મનાય છે. ચીલના છોડનો ઉકાળો કરી પચાસ મિલી જેવો ઉકાળો પીવાથી કૃમિ દૂર થાય છે અને પેટના દર્દો પણ દૂર થાય છે. ચીલના બીજનું તેલ ત્રણ ચાર ટીપા પતાસા ઉપર નાખી તે પતાસું ખાવાથી આંતરડાના કૃમિ છે એ દૂર થાય છે અને આંતરડા મજબૂત બને છે. ચીલના બીજનું તેલ પતાસા ઉપર ચાર પાંચ ટીપા નાખી તે પતાસું ખાવાથી આંચકી અને સ્નાયુની શિથિલતા દૂર થાય છે. સ્નાયુનો દુખાવો રહેતો હોય તેણે આ પ્રયોગ કરવા જેવો છે. ચીલની ભાજી કરી ખાવામાં આવે છે. શિયાળામાં આ ભાજી ખાવાથી સ્ત્રીઓના મગજના રોગો દૂર થાય છે. સંધિવા અને કમળા ઉપર આ ભાજી ઉત્તમ ગણાય છે. તેમજ આ ભાજી એટલે કે શાક કરી ખાવાથી યકૃત એટલે કે લીવરના વિકારો તેમજ શરીરના અન્ય વિકારો દૂર થાય છે. ચીલની ભાજી કરી ખાવાથી અથવા ચીલના પાનના રસમાં થોડું મધ મેળવી પીવાથી બંધ પેશાબ છૂટે છે. તેમજ અલ્પમૂત્રતાની ખામી હોય તો તે પણ દૂર થાય છે. પેશાબના રોગોની આ ઉત્તમ દવા ગણાય છે. જેને કમરનો દુખાવો અને પેશાબના દર્દો હોય તેણે ચીલના મીંજના લાડુ બનાવીને ખાવા જોઈએ. આ લાડુ ખાવાથી કમરનો દુખાવો મટે છે અને પેશાબના દરેક પ્રકારના દર્દો દૂર થાય છે. ચીલના પાનના રસમાં મધ મેળવી પીવાથી હરસ મટે છે. ચીલની ભાજી કરી થોડો સમય નિયમિત ખાવાથી રતાંધળાપણું અને પિત્ત વિકાર દૂર થાય છે. આમ ચીલની ભાજી એટલે કે ચંદન બટવો ખૂબ જ ઉપયોગી વનસ્પતિ છે. તેનું શાક એટલે કે ભાજી કરી તેનું સેવન કરવું જોઈએ. પણ હા, યાદ રાખો, તેનો અતિરેક ન થવો જોઈએ. જરૂર પડે વૈદ્યની સલાહ લેવી, કારણ કે તેનું વધારે પડતું સેવન કરવાથી શરીર શિથિલ બને છે અને તે ઉલટી કરાવનાર છે. માટે તેનો પ્રમાણસર ઉપયોગ કરવો જોઈએ. તો મિત્રો, આજે આપણે આ ચીલની ભાજી એટલે કે ચંદન બટવાના છોડ વિશે માહિતી મેળવી.
આ છોડ છે એ શિયાળામાં જ થાય, એ આપણે અગાઉ જોઈ લીધું. તો મિત્રો, આવી તો ઘણી બધી વનસ્પતિઓ છે કે જે ખરેખર આપણે ઓળખવી જોઈએ. ખેડૂતો શિયાળામાં આને જોવે જ છે, પરંતુ મોટે ભાગે આનો ઉપયોગ કરતા ન હોય. હા, અમુક લોકો જરૂર આની ભાજી કરીને ખાય છે. તો આપણે પણ આવી સરસ મજાની વનસ્પતિઓ વિશે માહિતી મેળવતા રહીએ. વનસ્પતિનો પરિચય એ આપણો જે સફર છે એ ધીમે ધીમે આગળ વધી રહ્યો છે. આપ પણ તેમાં જોડાવ, તમારા મિત્ર મંડળ અને સગાવાલાને પણ એમાં જોડો અને એક આયુર્વેદ તરફ આપણે આગળ વધીએ, નવી નવી વનસ્પતિઓનો પરિચય મેળવીએ. અને હા, આ વનસ્પતિ આપણે જે જોઈ અને અમે આ રીતે વનવગડામાં ખેતરોમાં રખડતા હોઈએ તો લાઈક તો બને જ હો. તો લાઈક કરો, કોમેન્ટ કરો. તમારે કોઈ દવા વિશે, આયુર્વેદિક દવા વિશે માહિતી મેળવવા માટે પણ કોમેન્ટ કરશો તો તમને એનો જવાબ જરૂર મળશે. આવતા મંગળવારે ફરી પાછા આપણે નવી વનસ્પતિ લઈને આવશું. પણ હા, આપણું સૂત્ર છે, યાદ છે ને, કે મારું સ્વાસ્થ્ય મારા હાથમાં. તો મિત્રો, તમારું સ્વાસ્થ્ય જાળવો અને ફરી આવતા મંગળવારે મળીએ. ત્યાં સુધી રજા આપશો. નારાયણભાઈના જય શ્રી કૃષ્ણ.